આગળ વાત કરીએ, અહેમદ પટેલની જીતને પડકારતી અરજીના મામલે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી હાઈકોર્ટ પહોંચ્યા હતા. રાજ્યસભામાં ચૂંટણી મામલે જીતુ વાઘાણીનું હાઈકોર્ટમાં નિવેદન લેવામાં આવ્યું. બળવંતસિંહ રાજપૂતે હાઈકોર્ટમાં અરજી કરી હતી. ગઈકાલે શંકર ચૌધરી હાઈકોર્ટમાં જુબાની આપી હતી. તો અગાઉ આ કેસમાં જયશ્રીબેન પટેલ, મહેન્દ્રસિંહ વાઘેલા, સી કે રાઉલજી, રામસિંહ પરમાર, અમિત ચૌધરી પણ જુબાની આપી ચૂક્યા છે. તેમજ ધર્મેન્દ્રસિંહ જાડેજા, રાઘવજી પટેલ, કમશી પટેલની જુબાની લેવાઈ ચૂકી છે. વધુ વિગત આપશે સંવાદદાતા દિવ્યા ચૌહાણ, અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યા, અહેમદ પટેલની જીતને પડકારતી અરજીના મામલે ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીનું પણ નિવેદન લેવામાં આવ્યું. હાઈકોર્ટ ખાતે તેઓ પહોંચ્યા હતા. શું વિગત?
જી મનીષા, ખાસ કરીને જે અહેમદ પટેલની રાજ્યસભાની જે ચૂંટણીને લઈને જે એક પછી એક સાક્ષીઓની બળવંતસિંહ તરફથી જે જુબાની ચાલી રહી છે, જેમાં આજે જીતુ વાઘાણી પ્રદેશ અધ્યક્ષ કોર્ટમાં હાજર રહ્યા હતા. કોર્ટ દ્વારા તેમને પૂછવામાં પણ અનેક પ્રશ્નો પૂછવામાં આવ્યા, તેનો તેમને જવાબ પણ આપ્યો હતો. સાથે કહી શકાય કે અહેમદ પટેલના વકીલ દ્વારા જે કોર્ટમાં પૂછવામાં આવ્યું કે રાજ્યસભાની ચૂંટણી કયા મહિનામાં કયા વર્ષમાં થઈ હતી, તેને લઈને જીતુ વાઘાણીએ સ્પષ્ટતા કરી કે મને આ મામલે કોઈ પણ પ્રકારની ખબર નથી. અગાઉ પણ બાંદ્રા કોર્ટમાં આ મામલે જે અલગ અલગ પ્રકારના જે કેસીસ હોય છે તેને લઈને પણ કેસીસને લઈને પણ અલગ અલગ પ્રશ્ન પૂછવામાં આવ્યા, જે મામલે જીતુ વાઘાણીએ જણાવ્યું કે મને આ મામલામાં કોઈ પણ પ્રકારની ખબર નથી. અલગ અલગ જે કેસીસ હતા જીતુ વાઘાણી સામે જે થયેલા હતા તે કેસને વિગતે પણ માહિતી પૂછવામાં આવી વકીલ દ્વારા, ત્યારે જીતુ વાઘાણી દ્વારા સ્પષ્ટ જુબાનીમાં ના પાડી દેવામાં આવી હતી. ત્યારે બીજી તરફ બળવંતસિંહ દ્વારા જે સાક્ષીઓની જુબાની લેવામાં આવી રહી છે, જેને એક પછી એક તબક્કાવાર સુનાવણી થઈ રહી છે, ત્યારે બળવંતસિંહના વકીલ તરફથી આજે કોઈ પણ પ્રકારની આર્ગ્યુમેન્ટ કરવામાં નથી આવી, પરંતુ અહેમદ પટેલના વકીલ દ્વારા જે પણ આજે સવાલ જવાબ જે કરવામાં આવી રહ્યા છે તેનો જવાબ અત્યારે હાલ કોર્ટમાં પણ જીતુ વાઘાણી એક પછી એક આપી રહ્યા છે. મહત્વનું છે કે રાજ્યસભાની ચૂંટણી કયા મહિનામાં થઈ હતી તે પણ પ્રદેશ અધ્યક્ષને ખબર નથી, તેવી બાબત ખાસ કોર્ટમાં જજ દ્વારા પણ નોંધવામાં આવી છે. જજે પણ આ મામલે કહેવામાં આવ્યું છે, જજ દ્વારા પણ, કે જીતુ વાઘાણીને જો ખબર હશે તો હા પાડશે ને ન ખબર હોય તો ના પાડશે, તેવું નિવેદન કોર્ટમાં પણ જજ દ્વારા આપવામાં આવ્યું છે. આથી અત્યારે હાલ પણ ગુજરાત હાઈકોર્ટમાં જીતુ વાઘાણીની જુબાની ચાલી રહી છે. એક પછી એક તબક્કાવાર સવાલના જવાબો જીતુ વાઘાણી હાલ આપી રહ્યા છે.
જી બિલકુલ દિવ્યા, આપનો આભાર માહિતી આપવા.